તો એની કમિટમેન્ટ મારા જોવે જોવે જોવે. તું કઈ તારીખે જઈશ બોલ, રેટ બતાય. 10 તારીખે ફાઇનલ. અને ભણીશ? હા, અને જો ભણ્યા પછી તું જો કોઈ નોકરી સારી લઈશ ને પછી હું તારા માટે કોઈક વિચારીશ. ભણીશ કે નહીં ભરી અમદાવાદ?
હું
હે, તો પછી બેનને બોલાવી લઉં. કઈ તારીખે બોલાવું? 15 તારીખે?
અને છેલ્લે છેલ્લે તો સૂપ મગાવો,
હું કહું બોલ.
મંચાવ સૂપ, શરદી બરદી ના થઈ જાય.
હા, તારા ભણવાનું કેટલા સુધી પેલા?
અને આપણે પેલા જલારામમાં ગયા ને, એ મહારાજનો સૂપ બનાવેલો ને, એ જોરદાર.
અને ભણીને તારે કઈ નોકરી લેવાની હે? ભણીને કઈ નોકરી લેવાની? ડૉક્ટરની. એટલે અંજીસર તું આમ આપીશ કે નહીં આપી કયો? હે, તો બરોબર. અને દાદાને દાદીને તું હાચવીશ? દાદાને દાદીને હાચવીશ તું નક્કી?
અને તારા પપ્પા નોકરી આવ્યા પછી શું કરે?
અને અત્યારે તું રીધી ક્યાં આવી? અત્યારે ચોકણ આવી તું? કઈ હોટલમાં?
નીલકંઠ.
અને તે શું ઓર્ડર કર્યો હોટલમાં ખાવાનો?
મંચુરિયન.
હે, તને બહુ ફેવરેટ હે તારું?
મંચુરિયન.
સાચું? અને રિધિ બેટા પાસે શું કહેવાય, રિયા માટે શું લેવાનું તારે? હે
લઈએ.
<laughs> હે,
ગઈએ ને
હા,
એમ
એવું કોઈ ના કહેવાય, બાપડી છોડી હારી. તો પછી હું દાદાને બોલાવી લઉં. હે,
નહીં બોલાવા હોટલમાં કોઈ બર્થડે કરવાના
અને તાર બર્થડે ચોકણ કરવો? સાચું? હાલ હું બર્થડે મનાવતા હતા ખબર હે? તાર બર્થડે ક્યાં કરવાનો?
હોટલમાં.
કઈ હોટલમાં?
આઈડી.
અને બર્થડે ને તારા ગિફ્ટ શું લાવું બોલ? હા, હે,
સ્ટીલના રમકડા.
સ્ટીલના રમેકડા. સારું ચલ, બીજું કઈ?
બીજું કોઈ નહીં.
બીજું કોઈ નહીં.
અને સાયકલ ને કુટી, સાયકલ ને કુટી લેતા આવજો.
હે, સાયકલ ને એટલે પેટ્રોલ વાળી કે પછી ચાર્જિંગ વાળી?
કુટી. પેડલ વાળી, પેડલ વાળી.
હે, પેટ્રોલ વાળી અને ચાર્જિંગ વાળી નહીં લાવી? પછી કુટી લઈને તું ચોકન જઈશ
ફરવા.
ફરવા? પણ કોણ કોણ?
લાગે
એમાં લાયસન્સ હે તારા? લાયસન્સ હે? છે તો સારું કહેવાય. તો કોણ કોણ જવાનો તમે?
મારા પપ્પા ને મારા મમ્મી.
અને દાદા એને નહીં લઈ જતું?
કુટી હું તો બધા આવશે તો હું આગે ના ફાવું.
સારું.
કોઈને લઈ જાઉં, હું તો એકલી જતી રહીશ ફરવા.
એકલી ના જવાય. હું આને તું કુટી લઈને જઈશ ચોકણ એમ કહું?
ફરવા.
પણ કઈ જગ્યાએ?
હોટલમાં.
હોટલમાં કુટી લઈને ફરાય? હે?
કુટી સાઈડ કરી અને પછી હું હોટલમાં નીકળી જઈશ, પછી જે હોય હું ખાઈશ.
હા, રોડો, ચલો ચલો રીધુ બેટા, બસ હવે વિડીયો તારો પૂરો થાય છે.